રાજકોટના ધોરાજી સિટી પોલીસે પોકસો તેમજ બળાત્કાર જેવા ગંભીર ગુનામાં સામેલ વ્યક્તિઓ તેમજ ભોગ બનનારને ગણતરીની કલાકોમાં શોધી કાઢેલ. ધોરાજી સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ પોકસો તેમજ દુષ્કર્મ સહિતની કલમ હેઠળ નોંધાયેલ પોલીસ ફરિયાદ બાદ પોલીસે કરી કાર્યવાહી. ધોરાજી સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ આરજે ગૌતમ તેમજ તેમની ટીમ દ્વારા ટેકનિકલી તેમજ હ્યુમન સોર્સના માધ્યમથી તમામને શોધી કાઢેલ. સગીરા સાથે મિત્રતા કેળવી લગ્નની લાલચ આપી અવારનવાર દુષ્કર્મ કરવાની બાબતને લઈને નોંધવામાં આવી હતી પોલીસ ફરિયાદ. ધોરાજી સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ પોલીસ ફરિયાદ બાદ ધોરાજી સિટી પોલીસે ભોગ બનનાર તેમજ દુષ્કર્મ આચરનાર અને મદદગારી કરનારને શોધી કાઢેલ. ધોરાજીના વિશાલ ઉર્ફે ગોપી મનીષભાઈ રાઠોડ સાથે તેમને મદદ કરનારા નરેશ ઉર્ફે નીર રાજાભાઈ રાઠોડ અને મોહનભાઈ મુન્નાભાઈ રાજવાણીને તેમજ બનનારને ગણતરીની કલાકોમાં શોધી કાઢેલ. દુષ્કર્મ આચરનારને અને તેના સાથીદારો દ્વારા ભોગ બનનાર ઉપર હુમલો કરીને ઈજાઓ પણ પહોંચાડવામાં આવી હતી. ધોરાજી સિટી પોલીસે ગણતરીની કલાકોમાં તમામને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ધોરાજી સિટી પોલીસે આઈપીસી કલમ 363, 366, 376(2)(n), 376(3) ઉપરાંત પોક્સો કલમ 4, 5 તથા બીએનએસ કલમ 74, 78, 115, 351(3), 352 તેમજ જીપી એક્ટ કલમ 335 મુજબ ગુનો નોંધવામાં આવ્યો હતો. ધોરાજી સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ સિટી પોલીસે ઉચ્ચ અધિકારીઓની સૂચનાથી તપાસના ધમધમાટ શરૂ કરી તમામને શોધી કાઢેલ. રિપોર્ટર ફિરોજ ચુનેજા, ધોરાજી.